હમ, આ છોકરી હારી છે, આ નથી હારી. આ થોડુંક નાક ત્રાસું છે. આવી શું કામ વહુ લાવું? ઓલી કરતા તો હારી જ લાવવાની છે.
હિરલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, તમારા પાવન પગલા અમારા ઘરે, કઈ કામ હતું?
આ કામ હતું એટલે જ તો આવી છું, નહીતર ના આવત. હા, જુઓ હિરલબેન, આપણે આટલા વર્ષોથી પાડોશી છીએ, એકબીજા સાથે આટલા સારા સંબંધ છે, તો સમજાવો ને તમારા દીકરાને થોડું.
લે, એમાં મારા દીકરાને શું સમજાવવાનું? અને આ પાડોશી બન્યા ને એ જ ખોટું છે. અમને એમ કે આ જરાક અમારા જેવા હશે તે અમે સંબંધ રાખ્યો. અમને ક્યાં ખબર હતી કે તમારા સ્વભાવ અને અમારા સ્વભાવમાં આસમાન અને જમીનનો ફરક હશે.
જુઓ હિરલબેન, આ તમે ખોટું વિચારી રહ્યા છો.
હમ.
હમણાં મારી વહુ અને આદિ આવતા હતા તો રોનકે મારી વહુ સાથે બહુ ખોટું વર્તન કર્યું. એને સમજાવો ને, આવું ન કરે. આપણે સાથે રહીએ છીએ, રોજ એકબીજાના મોઢા જોવાના અને પછી આવું વર્તન કેવું લાગે?
કેવું લાગે? અમને પણ એવું જ લાગે છે કે જ્યારે તમે તમારા વહુ આવી છે નવી નવાઈની, એના પર તમે અભિમાન કરો છો અને અમને મેણા જે બોલો છો ને, એટલે અમને પણ આવું જ લાગે છે.
અરે
અમને નહોતી ખબર કે તમે આટલી સરસ, એટલે કે તમારા પ્રમાણે સરસ વહુ લાવ્યા છો અને આટલું બધું અભિમાન કરો છો. જોજો રીચાબેન, આ અભિમાન ધૂળમાં ન મળી જાય. કેમ કે તમારી વહુ કરતા મારી રોનકની વહુ એવી લાવીશ ને તો આખી સોસાયટી જોતી રહી જશે.
અરે મને કોઈ વાતનું અભિમાન નથી, અને હું ક્યાં કહું છું તો એ વિચારું છું કે રોનકના પણ જલ્દી લગ્ન થઈ જાય, એ પણ સેટ થઈ જાય. અરે આમ તેમ રખડે છે તો લગ્ન થઈ જાય ને તો જવાબદારી આવશે.
ઓ રીચાબેન, તમે શું કહેવા માંગો છો? મારો દીકરો આમ તેમ રખડે છે, એ કામ ધંધો કરે છે. અને કાન ખોલીને સાંભળી લો, આ વાત મને ભલે કરી, પણ સોસાયટીમાં કોઈ પણ ઈન બીન તીનને તીન પાટીને કરી છે ને તો મારા જેવું ભૂંડું કોઈ નથી અને મારા દીકરા જેવો પણ કોઈ નહીં થાય.
અરે પણ હું ક્યાં સોસાયટીમાં કોઈને કહેવા જવાની? તમારી વાત તમને ન કરું તો બીજા કોને કરું?
આ વાત તમે મને કરી છે ને તો બૈરાઓની ટેવ હોય કે આ જે એક વાત એકને કરે ને ત્યાં સીમિત ન થાય, આખી સોસાયટીમાં ફેલાવે એ વાતને.
એ તમારી ભૂલ છે.
તમે વિચાર કરો ને હિરલબેન, હું શું કામ તમારા દીકરાની વાત કરું? રોનક મારા પણ દીકરા જેવો જ છે ને, તો હું એની વાત કરવા સોસાયટીમાં જવાની? આ તો રોનકે જે વર્તન કર્યું ને એ એનું કહેવા આવી છું કે જો સમયે સમયે બધું સારું લાગે. હવે તમે કહો છો કે કામકાજ કરે છે, કે બધાને ખબર છે આ સોસાયટીના નાકે બેઠો બેઠો બધા પર ટિપ્પણી કરતો હોય છે રોનક. એટલે કહું છું કે લગ્ન કરાવી દો, જવાબદારી આવશે તો આપણો કામકાજ કરવા માંડશે.
તે આખા ગામને બતાવવાની જરૂર નથી કે મારો દીકરો શું કામ કરે છે. અને જો મારો દીકરો કામ ન કરતો હોય ને તો મારું ઘર ન ચાલતું હોય. ગામને તો વાતો કરવી છે. હવે જો આ વાત રોનકને કહીશ ને તો આખી સોસાયટીમાં ધમાલ કરશે, પછી મારું નામ ન લેતા.
અરે પણ રોનકને ક્યાં વાત કરવાની જરૂર છે?
કહો જ ને, તમે મારા મોઢે મારા રોનકના અવગુણ ગાઓ છો ને તે મને જરાય પસંદ નથી. આ તમારા આદિના વખાણ ન કરીએ અને એને જો ખરાબ બોલીએ તો તમને કેવું થાય?
અરે પણ હું ક્યાં તમારા દીકરાના અવગુણ ગાઉં છું?
તમે તો કયો છો કે ગામના સીમાડે બેસીને ટિપ્પણી કરે છે, એને એ જ કહેવાય છે.
જુઓ, તમે ખોટું સમજો છો હિરલબેન. હું તમને સીધી ભાષામાં સમજાવી રહી છું કે રોનકને થોડું સમજાવો. આપણે આડોશ પાડોશમાં રહેતા હોય. હવે જુઓ, આ થોડા દિવસ પહેલા આપણા ગલીના નાકે પેલા મણિબા રહે છે, એમની સાથે ગેરવર્તન કર્યું. હવે સિત્તેર વર્ષના માજી સાથે આપણે ગેરવર્તન કરીએ તો સારું લાગે?
સારું લાગે એટલે આ સિત્તેર વર્ષના માજીને ખબર નથી પડતી કે મારો દીકરો જ્યાં બેઠો હોય ત્યાં આમ આમ કહેવા ન જવાય કે અહીંયાથી ઉઠ, એમ મારે બેસવું છે. મારા દીકરાનું કોઈ નામ લેશે ને તો એના હારા વાત નથી રહ્યા. અને તમે મહેરબાની કરીને મારા ઘરમાંથી જાઓ. તમને કોણે કીધું હતું અહીંયા આવવાનું?
હિરલબેન, હું તો માત્ર તમારી સાથે વાત કરવા આવી હતી, તમે તો ઝઘડો જ કરવા માંડ્યા.
તે કરે જ ને, હરી ફરીને મારા દીકરાનું નામ લ્યો છો. મારો દીકરો તમને નડે છે ક્યાંય? આ તમે અમને નડશો ને તો મારો દીકરો તમને નડશે, એ ધ્યાન રાખજો.
અરે હું તમને સમજાવું છું અને તમે જગ
મારે કોઈ સમજવાની જરૂર નથી અને મારી મને બધી સમજ પડે જ છે. જઈ શકો છો. બીજી વખત મારા દીકરાનું નામ લીધું છે ને તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
પરી હું મેં, મુઝે ના છૂના. આ તો પેલા ચીટરિયાની ગાડી લાગે છે. હમ.
ઓહ, આ ગાડી આપણાથી નહીં હટે. અ, પણ હું મમ્મીને શું કામ બોલાવું છું? જેની ગાડી હોય એને બોલાવીએ તો. હિરલ આંટી, હિરલ આંટી. બેરી બુઢ્ઢી ક્યારે આવશે કોને ખબર.
ઓય, શું છે?
અ અ, હિરલ આંટી, આ તમારી ગાડી છે ને એ અમારા ગેટની સામે બિરાજમાન થઈ ગઈ છે ને, તો એને થોડી અહીંયાથી હટાવી દો, મારે કચરો વાળવો છે.
હા હા, એટલે કે જ્યાં તમારા ગેટની સામે અમારી ગાડી બિરાજમાન છે ને ત્યાં તો રહેવાની જ છે.
હિરલ આંટી, મેં તમને કહ્યું એ સંભળાયું નહીં? મારે કચરો વાળવો છે ને એટલે ગાડી હટાવી દો. અને
કચરો વાળવો હોય ને તો સાઈડ પરથી વાળી દેવાનો, પણ મારી ગાડીને ખસાડવાની નથી થતી ગેટ પાસેથી.
કેમ, તમે અહીંયાના સરપંચ છો, મંત્રી છો, પ્રધાનમંત્રી છો કે તમારી ગાડી ન હટે?
મંત્રી નથી, પ્રધાનમંત્રી નથી, સરપંચ નથી, પણ આ સોસાયટીમાં અમારો એટલો બધો ધાક છે ને કે તને નહીં ખબર હોય.
મારે ખબર પાડવી પણ નથી, સમજ્યા ને? તમે જે કરતા હોય ને એ કરો, જાઓ.
એ ખબર છે, નવી નવાઈની એક તો નવી નવી વહુ આવી છે ત્યાં લખણ ઝળકાવી દીધા. તારી સાસુને પૂછી જોજે, અમારી ગાડી વર્ષોથી તમારા ગેટની સામે જ પાર્કિંગ થાય છે, અને જો એને ખસાડવાની કોશિશ કરી છે ને તો તમારા લોકોની વાટ લાગી જશે, અને એ પણ મારો દીકરો લગાવશે.
અ, હિરલ આંટી, અરે વાહ વાહ આંટી વાહ, એકદમ ગુંડી લાગો છો. આવા શબ્દ બોલો ને તો એમ જ લાગે કે કોઈ ટપોરી મારી સામે ઊભો છે. પણ જો હું તમને શું કહું છું, તમારે ચિંતા કરવાની જરૂર છે તમારી ગાડીની. વિચાર કરો, ક્યારેક કોઈનું મગજ ફરી ગયું અને ગાડીમાં પંચર પાડ્યું તો? ક્યારેક કોઈનું મગજ ફરી ગયું, ઘરમાંથી કેરોસીન લઈ આવીને છાંટ્યું ને ગાડીને આગ લગાવી દીધી તો?
તું જેવું વિચારે છે ને કે કોઈકનો મગજ ફરશે તો ગાડીને દીવાસળી ચાપી દેશે યા તો પંચર પાડી દેશે, કોઈ માયકા લાલ આજ દિન સુધી પેદા નથી થયો કે અમારી ગાડીને પંચર પાડે કે કોઈ એવો વિચાર પણ કરે કે ખસાડી અમે.
ઓહ, આ છે ને તમારાથી બધા બીતા હશે, પણ હું નહીં બીવું, સમજી ગયા ને? પાડોશી છો, પાડોશી થઈને રહો. મારી મા બનવાની કોશિશ કરી ને
એ જ કહું છું કે પાડોશી છો ને તો પાડોશી બનીને રહો.
નહીં તો શું કરી લઈશ તું? હા, સમજે છે શું તારા મનમાં?
એ આ શું તારી માના સંસ્કાર એવા છે કે મોટાઓને તું કારે કહેવાનું?
ક્યારની? હા, મારી માના સંસ્કાર એવા છે કે જો કોઈ બદતમીઝી કરે ને તો મોઢું તોડી નાખવાનું. ક્યારની સાંભળું છું તો બોલ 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 કરી જ જાય છે. ચાલ નીકળ અહીંયાથી.
ઓ મીરા, બસ થઈ ગયું હો.
હા,
મોટું તોડાનું કોને કહે છે?
તને
હું મારા રોનકને વાત કરીશ ને તો તમારા બધા ઠોબડા તૂટી જશે.
તારા રોનકની એક બે ત્રણ ને સાડા ત્રણ, જા કહી દે.
જોઉં છું હવે.
કે તું અમારા રોનકના સિકંજા મારી કેમ બચે છે.
હવે છે શું, આવડો કમ તો અઢી ફૂટનો ભઠ્ઠિયો છે તારો છોકરો અને તું દોઢ ફૂટની નીકળી પડ્યા છો ઝઘડો કરવા માટે. ચાલ, છોકરાને સમજાવીને રાખ કે મારી સામે નહીં આવે, નહીં તો છે ને ક્યારેકનું મોઢું તોડી નાખીશ.
હા, હવે જોઉં છું ખરા ખરીના ખેલ. આજ દિન સુધી મને એમ હતું કે હું રીચાના લીધે તમને લોકોને માફ કરું છું, પણ આ તો ફૂદીની ઘરવાળી, ફૂદકણો તારો ઘરવાળો એ તો એકદમ ફટ્ટુસ છે, પણ એની ઘરવાળી એટલે એકદમ હરામી માણસ છે.
હમ હમ Thank you so much.
સાંભળી લે, પણ પેલું કહેવત છે ને કે શેરની માથે સવા શેર હોય છે.
બોલ.
આ બધા તારા નાટક છે ને, મારા રોનકને કહીશ ને બધા બંધ થઈ જવાના છે.
શેરની માથે સવા શેર મેં સાંભળ્યું છે એટલે જ લાગુ પડ્યું ને. પોતાની જાતને શેર સમજીને મા દીકરો આખી સોસાયટીને બીવડાવો છો. હવે તમને ખબર પડશે કે સામે કોણ આવ્યું છે. અને સાંભળ મારી વાત, મારો ઘરવાળો ગમે તેવો હોય, વાંઢો તો નથી ને, ઘરવાળી છે એની પાસે જીવન જીવવા માટે. અને અમુક અમુક છોકરાઓ બિચારા કુંવારા ભટકે છે, માના ઠેકાણા નહીં, બાપના ઠેકાણા નહીં, અને બાયડીના તો નામો નિશાન નથી જીવનમાં.
બરાબર છે, મારો દીકરો વાંઢો ભલે રખડે, પણ તારી જેવી ખેખડી તો નહીં જ લઈ આવું, એકદમ હેલ્ધી લઈ આવીશ.
લે,
જોજે ને તું, તારી કરતા પણ સારી.
મેં ક્યાં તમારા મેં
અને સાંભળ, તારી સાસુની જેમ મને મેણા મારવાની કોઈ જરૂર નથી. તને એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ, આ તે મારી સાથે પંગો લીધો છે ને તો હોસ્પિટલમાં ઇન્સ્યોરન્સ કરાવી લેજો, કેમ કે ટાંટિયા ભાંગશે ને તો પૈસાનો વેત નહીં રહે ત્યારે.
અરે લે, મને તો આજે ખબર પડી કે આ તમે લોકો ઇન્સ્યોરન્સના કમિશનના ધંધા કરો છો. મને શું ખબર, નહીં તો તમારી પાસે જ આવત ને કે મને ઇન્સ્યોરન્સ કરી આપો.
ના ના, અમે કમિશનના ધંધા તો નથી કરતા, પણ તમારો જે એજન્ટ હોય ને એની પાસે કરાવી લેજો, એટલે ખબર પડે કે તમારું કેટલું ઇન્સ્યોરન્સ આવે એમ છે ને તમારે કેટલી વ્યવસ્થા કરવાની પૈસાની.
કેટલી વાર ભસતો હવે મારી સામે ઊભા રહીને ભાવ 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 ભાવ. સાંભળો, ઘરે જાઓ, ચાવી લઈ આવો, ગાડી હટાવો. અને જો ગાડી આજની તારીખમાં ન હટીને તો ગાડી બીજી વાર અહીંયા જોવા નહીં મળે.
હવે હું પણ જોઉં છું કે મારા દીકરાની ગાડી આ ઘરથી કેવી રીતના ખસે છે. અને સાંભળજે, આ બધી મગજમારી તમને લોકોને ભારે ન પડે.
ઓકે. સમજે છે શું પોતાની જાતને? મારા ફળિયામાં ગાડી પડી હોય તો હટાવી તો પડે જ ને. દાદાગીરી કરે છે રોનક. હટ. કોણ જાણે પોતાના મનમાં સમજે છે શું? દોઢ ફૂટડી હવે હાથમાં આવીને તો ટાટિયા જ ભાંગી નાખવા છે.
મીરા, મીરા, હા, શું થયું? મને ખબર પડી કે અ, તે હિરલ આંટી સાથે ઝઘડો કે
આંટી, આંટી my foot. બટકી દોઢ ફૂટડી કયો એને?
અરે, કેવું બોલે છે તું? જરાક તો વિચાર કર, એવું ના કહેવાય એમને.
અરે મારો કઈ વાંક નહોતો આદિ. હું સવારે કચરો વાળવા બહાર નીકળીને તો ત્યાં એના અઢી ફૂટિયા એના છોકરાની ગાડી બહાર પડી હતી એટલે મેં એમને કહ્યું કે હિરલ આંટી પ્લીઝ રોનકને કહો કે આ ગાડી હટાવી લે એટલે હું કચરો વાળી લઉં. તો મેં શું ખોટું કહ્યું?
ખોટું કંઈ નથી કહ્યું, પણ એ ગમે ત્યાં ગાડી મૂકે એને કોઈ નથી કહેતું, અને ત્યાંથી સાફ નહીં કરવાનું, ગાડીની આજુબાજુમાંથી સાફ કરીને જતું.
અરે પણ શું કામ? એની પાસે ઘર નથી, એની પાસે સ્પેસ નથી, તો એની ગાડી આપણા ઘરમાં મૂકવા આવે? કાલ સવારે આવીને છે ને બેડરૂમમાં બેડ ઉપર ગાડી મૂકશે.
હા, એવું કોઈ ન કરી શકે, ગાડી અહીંયા સુધી આવી જ ન શકે. અને આમ પણ એની સાથે કોઈ મગજમારી નથી કરતું, તારે એની સાથે બોલવાની શું જરૂર હતી? હા,
મને તો એ નથી ખબર કે સોસાયટીમાં લોકો એનાથી બીવે છે કેમ.
જો બધાને બધી ખબર જ હોય, બધા છે ને ઝઘડો કરવાથી ડરતા હોય, અને મને છે ને જરાય આમાં રસ જ નથી, તને ખબર નથી. હવે આ રોનક શું કરશે? હા, એને ખબર પડશે કે તે એના મમ્મી સાથે ઝઘડો કર્યો છે તો કોઈના હાથમાં નહીં રહે અને આપણા ઘરે આવીને મોટી બબાલ થવાની છે, જોજે.
શું કરશે? અરે એનાથી જે થાય ને એ કરી લે, હું જવાબ આપી દઈશ. અને હું તો તમને કહું છું કે ખોટી રીતે કોઈથી ડરવાની જરૂર નથી. માણસ છીએ, આપણો પણ હક છે પૂરો બોલવાનો.
હક છે, હું ક્યાં ના પાડું છું, પણ એમને પ્રેમથી કહેવાય. એ લોકો બધા છે ને એને આપણે ફૂલાવીએ ને તો એમ ફૂલી જાય. આપણે એને વધારે મતલબમાં ગુસ્સામાં એની સાથે વાત ન કરાય.
આદિ, મેં પહેલા પ્રેમથી જ કહ્યું હતું બાપા, તમને ખબર છે ને કે હંમેશા પહેલા હું પ્રેમથી બોલું અને જો પ્રેમથી ન માને ને તો પછી મારો મગજ ફાટી જાય.
માનું છું કે તારો મગજ ગુસ્સાવાળો છે, પણ જરૂરી નથી ને કે આપણે ગુસ્સો કરવો જ જોઈએ. અને તને જતું કરતા નથી આવડતું, પણ ધીમે ધીમે શીખી જઈશ. શું કામ એ લોકો સાથે મગજમારી કરે છે? અમે કેટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ.
અમારા પપ્પાએ છે ને વીસ વર્ષ સુધી મને એવું શીખવાડ્યું કે સિંહણ કેવી રીતે જીવે, એકદમ ખુલીને, પોતાનો વાંક ન હોય તો નહીં માનવાનો. અને અહીંયા આવીને તો તમે મને હવે બિલાડી બનાવવાની તૈયારીમાં છો.
ના, હું તને બિલાડી બનાવવા નથી માંગતો, પણ હું તને કહું છું કે જો આ બધા સાથે આપણે કોઈ મગજમારી ન કરવાની હોય. અને તું હિરલ આંટીને પણ નથી ઓળખતી, એ આખી સોસાયટીમાં છે ને આખા બોલા કહેવાય છે, પણ મમ્મી સાથે એને ભળે છે. શું કામ? કારણ કે મમ્મી એને છે ને બધું જતું કરે.
હા, આ કરે એટલે ને. હું તમને શું કહું છું, મારી પાસે મસ્ત આઈડિયા છે.
આઈડિયા? કેવો આઈડિયા?
તમે આજે સાંજે ઘરે આવો ને એટલે એક બોટલમાં પેટ્રોલ લેતા આવજો. પેટ્રોલ ન મળે તો ડીઝલ, એ ન મળે તો કેરોસીન તો મળશે ને, લઈને આવજો. અને એક બાકસ લેતા આવજો. માચીસ કિતની લી, ફિર દેખતે.
એટલે એનું કરવાનું શું? દેખતે એટલે તું કરવા શું માંગે છે?
હિરલને નહીં સળગાવું, એના છોકરાને નહીં સળગાવું, પણ આ ગાડી આજે આપણા ડેલા પાસે મૂકે ને એટલે રાતે છે ને એની ગાડીમાં આગ લગાવી દે.
અરે અરે, કેવી વાત કરે છે, તને કઈ ખબર પડે છે?
કેમ ઘરમાં લગાવું? ઠીક છે,
અરે ઘર શું કામ કોઈનું બાળવું છે? અને તો ઝઘડો ઉલટાનો ડબલ વધશે.
ચાર ગણો થાય ને તો પણ હું બીતી નથી. હવે બીજી વાર આપણા ઘરની સામે ગાડી રાખીને એટલે એની ગાડીને હું સળગાવી દઈશ.
મીરા, સમજવાની કોશિશ કર પ્લીઝ. જો એ લોકો સાથે આપણે કોઈ માથાકૂટ નથી કરવી, આપણે અહીંયા રહેવું છે. અને જ્યાં
એ હું તમને શું કહું છું, આપણે છે ને એક કામ કરીએ, ચાર પાંચ ગુંડા બોલાવીએ, એ લોકો માસ્ક પહેરીને આવશે અને હિરલ અને એનો છોકરો છે ને એના ટાટિયા ભાંગી નાખશે. કોઈને ખબર નહીં પડે કે આવું કાંઈ મેં કર્યું છે. એકવાર એના ટાટિયા ભાંગી જાય પછી ઝઘડો કરવા અહીંયા કેમ આવશે? ના ઝઘડો થાય, ના ગાડી ચાલે કે ના બોલે. કેમ રહ્યું
બિલકુલ બકવાસ, એકદમ બકવાસ. હું તો કહું છું તું થોડા દિવસ તારા પિયર જતી રહે. આ ઝઘડો થયો છે ને હમણાં એ તને જોશે નહીં ને એટલે શાંત પડી જશે ને મમ્મી બધું સંભાળી લેશે. આ તું જ્યાં સુધી અહીંયા હશે ને ત્યાં સુધી ઝઘડો વધશે જ.
આઈડિયા? પિયર જઈને ત્યાં જઈને એને સોપારી આપી દઈશ. સુપારી, બે મા દીકરાનું મર્ડર કરી નાખશે.
અરે
મને શું ખબર, હું તો અહીંયા હતી જ ને, હું તો પિયરમાં હતી ને.
તું કેવી ગુંડા જેવી વાતો કરે છે. આપણે કોઈ દિવસ આવું વિચારી પણ ન શકીએ અને તું આવું બોલે છે.
ભૂલ તમારી છે, તમે બોલતા નથી ને એટલે મારે આવું કરવું પડે છે. અરે તમે પુરુષ છો, તમારે થોડું સ્ટ્રોંગ બનવું પડે.
મારે સ્ટ્રોંગ નથી બનવું, હું બરાબર છું. મને કોઈ કંઈ કહી દે ને તો હું સાંભળીને જતો રહું છું, એ લોકો સાથે મગજમારી નથી કરતો.
ઠીક છે, તમારી પાસે બે ઓપ્શન છે, કાં તમે સ્ટ્રોંગ બનશો અને કાં હું એ લોકોની ગાડી સળગાવીશ.
ઓપ્શન? મીરા પ્લીઝ સમજવાની કોશિશ કર.
સ્ટ્રોંગ બનશો કે નહીં?
હા, સ્ટ્રોંગ હું બની જઈશ, પણ ગાડી સળગાવવાની વાત તો રહેવા દેજે. ચાલ હું તને થોડા દિવસ માટે તારા પિયર મૂકી આવું, જેથી કરીને છે ને આ ઝઘડો શાંત ન થાય ત્યાં સુધી તને અહીંયા લાવી જ નથી.
મારી ઈચ્છા નથી, ઈચ્છા થશે ને તો હું જાતે જતી રહીશ, જાતે આવી જઈશ. પાછળથી એ લોકોનું મર્ડર થાય ને તો સમજી લેજો કે મેં જ કરાવ્યું છે.
અરે તને મારે કેવી રીતે સમજાવી, જરાક તો વિચાર કર. તું પણ એ લોકો જેવી થઈ ગઈ છો.
તો સ્ટ્રોંગ બનશો?
સ્ટ્રોંગ જ છું હું.
બોલશો એની સામે?
હા, બોલવાની કોશિશ કરીશ.
ખોટું સહન નહીં કરો?
ખોટું સહન ક્યારેક કરવું પડે.
નહીં કરો.
નહીં કરું પણ તું બોલતી નહીં કંઈ, હું બધાને જવાબ આપી દઈશ, હું વાત કરી લઈશ. તને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કહેજે, મમ્મીને કહેજે, પણ તું કંઈ ના બોલતી
ઠીક છે,
અને તું ઘરની બહાર પણ ન નીકળતી.
ઠીક છે.
હા, પાંચ પૈસાના લોકો મારા દીકરાને ગમે તેમ બોલી જાય છે. આ વાત રોનક, પછી ખબર પાડું છે એ લોકોની કે શું હાલત કરે છે એના.
હમ હમ
હદ કરી છે હવે લોકો.
હા, એટલે તમે એમ કહો છો કે તમે ભાડું ભરો છો એટલે ઘર તમારું થઈ જાય એમ? આમ જોઈ, તું મને ઓળખતો નથી, સીધી રીતે વાત કર. હમ જો બે દિવસમાં ઘર ખાલી ન થયું ને તો મારે રૂબરૂમાં આવવું પડશે, અને હું આવીશ ને તો તને મોંઘું પડશે. હમ ઘર ખાલી કરી નાખજે. હા, તમે કેમ અહીંયા ઊભા છો?
ક્યાં ખોવાયેલા ક્યાં છો?
ક્યાંય ખોવાય નથી. આ ગામના લોકો આપણને બે પૈસાના લોકો આપણને કહી જાય ને એટલે મને ગુસ્સો આવે છે એ લોકો પર.
કોની આટલી હિંમત થઈ કે તમારી સાથે આવી વાત કરી? હમ,
તને ખબર જ છે ને કે હરી ફરીને કોનું નામ આવે છે?
નામ બોલો ને.
આ મીરા, આજકાલની આવેલી વહુ, એટલે કે તારા દોસ્તારની ઘરવાળી, જેમ ફાવે તેમ મને બોલી ગઈ છે. આ કોઈની સોસાયટીમાં હિંમત નથી થઈ અત્યાર સુધી કે રોનકની માને કાંઈ પણ બોલી જાય.
પણ તમે સાંભળીને આવી ગયા, તમને કઈ ભાન નથી પડતી? બે તમાચા ના લગાવી દેવાય ત્યારે?
રોનક, હું એને સંભળાવીને તો આવી જ છું કે આ બધી વાત હું મારા દીકરાને કરીશ ને તો તમારા ઘરના જેટલા સભ્યો છે ને એ બધાનું ઇન્સ્યોરન્સ કરાવી લેજો. કેમ કે મારા દીકરાને કહીશ ને એટલે તમારા લોકોના ટાંટિયા તો સાજા નથી જ રહેવાના. તો જેટલા ઉપરના વધે ઘટે નહીં એ પણ પૈસા ભેગા કરી રાખજો.
બરાબર છે. આ ફુદ્દુની ઘરવાળી છે ને વધારે પડતી જ પાવર કરે છે. મને પણ છે ને ગમે તેમ બોલતી હતી. આ તો એ તો એ દિવસે મેં આદિના લીધે જવા દીધું.
શું
મને એમ કે નવા નવા લગ્ન થયા છે ને ગમે તેમ તો મારો નાનપણનો ભાઈબંધ છે એટલે મેં જવા દીધું. પણ મને લાગે છે કે હવે એને બતાવવું પડશે કે હું કોણ છું.
દીકરા, મને એ ખબર નથી પડતી કે આ બે કોડી એની વહુ આપણને સોસાયટીની વચ્ચે ગમે તે બોલીને જાય. આટલા વર્ષોથી આપણે સોસાયટીમાં રહીએ છીએ, આપણા મા દીકરાનું નામ તો જો, એક નામ પડે ને તો પડઘા પડવા માંડે, અને કોઈ આપણને કોઈ જેવા તેવા કહીને નથી જતા. આપણા સામે ઊંચા અવાજે કોઈ વાત નથી કરતા. અને કાલ સવારની આવેલી મને જેમ ફાવે તેમ બોલી ગઈ છે. એમ કહે છે કે તારા દીકરાને સમજાવી દે છે, તો એના હાડકા ખોખલા ન કરી નાખું. તારા પગ ભાંગવાની વાત કરી છે, એટલા માટે મારો મગજ ગયો અને કહ્યું કે તું તારા ટાટિયા સંભાળીને રાખજે, તારા ટાટિયા અને તારું ધડ અલગ ન થઈ જાય ને તો મારું નામ પણ હિરલ પટેલ નહીં.
એણે તમને એવું કહ્યું કે એ મને મારશે,
હા દીકરા,
મારા ટાટિયા ભાંગી નાખશે.
હા,
ગાંડી થઈ ગઈ છે આ. હવે મારું મગજ જાય છે. શું કરવું શું છે? એને ગાયબ કરાવી દઉં, ઉપડાવી લઉં?
ઉપડાવશે ને તો કોઈને ખબર નહીં પડે, પણ એવા હાલત કરવાના છે મીરાના અને એની સાસુના, અને તારો દોસ્તાર છે ને એને પણ ખબર પડે ને કે આ લોકોની સાથે મગજમારી કરવામાં કોઈ ભલીવાર નથી. અને તારી ગાડી વર્ષોથી એના ઘરની સામે જ પડી રહી છે ને તો પણ તારો દોસ્તાર કે એની માં કાંઈ નથી બોલ્યા. પણ આ એની કાલ સવારે આવેલી વહુ કહેતી હતી કે ગાડીની જો તમારી શું હાલત કરું છું, ગાડીને સળગાવવાની વાત કરી છે.
મારી ગાડીના હાથ, મારી ગાડી સળગાવશે?
હા,
અરે એને ઊભી ઊભી ના સળગાવી નાખું? મારી ગાડી સળગાવવાની વાત કરે છે. અને આ ફુદ્દુ ઘરવાળી હચવાતી ન હોય તો લગ્ન જ ના કરાય ને. સાલી આવી રીતના બોલે છે, એને કઈ બુદ્ધિ બુદ્ધિ જેવું છે કે નહીં? કોણ કોણ હતું હાજરમાં ત્યાં? એની એની માં હતી જાડી પેલી?
જાડી નહોતી કે તારો ફૂદુડો પણ નહોતો, આ એક જ કોણ જાણે ફુદાકા મારતી હતી. એને હજી ખબર નથી કે હું અને મારો દીકરો કઈ ચીજ છીએ, એને કોની સાથે આ બધી છેડછાડી કરી છે.
એક મિનિટ. હા, એ હા, હવે કહી દીધું છે, બે દિવસમાં ઘર ખાલી થઈ જશે. કીધું ને કે થઈ જશે, ભરોસો નથી મારી ઉપર? હમ રૂબરૂમાં વાત કરું આવીને. હમ એને ફોન કરીને મારું નામ આપ, અને ન કરે ને તો મને ફોન કર. એમ પણ આજે હું બહુ મૂડમાં છું, આજે ગમે તેના હાડકા ખોખરા કરી નાખું એમ છું. તો મારા હાથમાં બહુ ખંજવાળ આવે છે, તો એની સાથે વાત કર અને ના પાડે ને તો મને ફોન કર.
રોનક, ગમે તે થાય પણ આ બે કોડીની મીરાને સબક તો શીખવાડવાનો જ છે કે આપણે બંને કઈ ચીજ છીએ અને એણે કોની સાથે પંગો છેડ્યો છે.
એક કામ કરો, ચાલો અત્યારે જ એ ફુદ્દુનો છે ને આજે જ ફેસલો કરી નાખું, અને પેલી નકચડી એની ઘરવાળી છે ને એનું તો નાક વાટી નાખું, અને પેલી જાડી વચ્ચે આવી ને તો એને પણ આજે નહીં છોડું. આજે હું કોઈની ઇજ્જત નહીં રાખું. મારી માને ગમે તેમ બોલે છે ને, હું જોઈ લઉં છું.
રોનક.